ગઈકાલે સાવરકુંડલા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે સિંહ સંરક્ષણ માટે ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીરની શાન ગણાતા સિંહો માટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી માન મોભા સાથે દેશભરમાં ઉજવાઈ, ત્યારે અમરેલી જિલ્લામાં ગીરના સિંહોનું સામ્રાજ્ય હોય અને જિલ્લાના તમામ તાલુકામાં સિંહોનો દબદબો હોય, ત્યારે ગઈકાલે અમરેલી, ધારી, ખાંભા, સાવરકુંડલા અને રાજુલા સહિતના પંથકમાં તાલુકા મથકો ઉપર સિંહના મુખોટા પહેરીને સિંહો બચાવવા માટે વન વિભાગ સાથે પ્રકૃતિ પ્રેમીઓ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી હતી. અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓની સાથે સિંહ પ્રેમીઓ વનતંત્રના નેજા નીચે વિશાળ રેલીઓ સાથે પેમ્પલેટ વિતરણ કરીને સિંહોની વસ્તી વધારવામાં સ્થાનિક સહયોગ વધુ ઉપયોગી હોય અને ગીરના ગ્રામીણ ગામડાઓ સાથે બૃહદ ગીરના ગામોમાં સિંહોનું આધિપત્ય વધુને વધુ વિસ્તરે તેવા સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં 3000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈને સિંહ સંરક્ષણ માટેનો સંકલ્પ લીધો હતો, જેના કારણે સાવરકુંડલામાં ગીરની દિવાળી જેવો
સિંહ દિવસ છે, શું કહેશો?
આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને આ સિંહ દિવસની ઉજવણી 11 જિલ્લામાં 71 તાલુકા અને 13,000 કરતાં વધારે શાળાઓમાં યોજવામાં આવી રહી છે. અને આ વિશ્વ સિંહ દિવસના દિવસે સિંહ સંરક્ષણ તેમજ સિંહની વધારે વધારે અવેરનેસ આવે અને લોકો સુધી સારો મેસેજ પહોંચે અને પર્યાવરણ તેમજ સિંહ સંરક્ષણ માટે આગળ આવે, આ કાર્યક્રમ સાવરકુંડલામાં સંપન્ન થયો છે. અને ખૂબ મોટી સંખ્યામાં પોલીસ પરિવાર, વન વિભાગ તેમજ અન્ય પત્રકાર મિત્રો, એ સિવાયનો બધાનો સાથ સહકારથી સફળ રહ્યો છે કાર્યક્રમ.
તો સાવરકુંડલા ખાતે વન વિભાગના અધિકારીઓ, શિક્ષણ વિભાગ, પોલીસ અને રાજકીય મહાનુભાવોએ વિશ્વ સિંહ દિવસની ઉજવણીની રેલી સહિતના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જ્યારે સરકારના સિંહો પ્રત્યેના સુંદર અભિગમને કારણે આજે 891 ઉપરનો સિંહનો આંકડો જ સરકારશ્રીની ઉપલબ્ધિ છે. ત્યારે સૌથી મહત્વનું અમરેલી જિલ્લો સિંહોનો ગઢ સાબિત થયો છે અને સૌથી વધુ અમરેલી જિલ્લામાં 339 સિંહો નોંધાયા હોય, ત્યારે સિંહો બચાવવાના ધ્યેય સાથે ઉજવાતા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજ્યભર સાથે અમરેલી જિલ્લામાં નીકળેલી વિશાળ રેલીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા. 5 કિલોમીટર સુધીની વિશાળ રેલી જનજાગૃતિ ફેલાવવાના ધ્યેય સાથે શહેરના રાજમાર્ગ ઉપર ફરી.
આજના આ વિશ્વ સિંહ દિવસ વિશે ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહારેલી સાવરકુંડલા ખાતે, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે.
જે વર્ષોથી જેવો લોકોનો રસ છે એ પ્રમાણે જ આ વર્ષે પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ છે સાવરકુંડલા. હા, અમરેલી જિલ્લામાં જેમ કીધું એમ 339 સિંહોનું જે નોંધ થઈ છે એ પ્રમાણે અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યાનો વધારો છે.